જાહેર આરોગ્યને લગતા ગંભીર મુદ્દે બનાસકાંઠામાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રે કડક કાર્યવાહી કરતા ડીસાની એક પેઢીમાંથી ભેળસેળવાળો ઘીનો મોટો જથ્થો ઝડપ્યો છે. લાખો રૂપિયાની કિંમતના બસો સિત્તેર કિલો ઘી સહિતના નમૂનાઓ પણ સરકારી ખાદ્ય પ્રયોગશાળામાં ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. ડીસાના તાસ્વી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટ્સ પેઢી પર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જાહેર આરોગ્યના હિતમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. Designated officer T H Patel અને food safety officer E S Patel દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. કાચા માલની વિગતો પણ પેઢી પર રજૂ કરવામાં નિષ્ફળ થયા હતા. શંકાસ્પદ દ્રષ્ટિકોણ રાખી બસો સિત્તેર કિલોગ્રામ ઘીનો જથ્થો, અંદાજિત કિંમત રૂપિયા એક લાખ સડસઠ હજાર ચારસોને જપ્ત કરાયો છે. પેઢીના માલિક અગાઉ પણ ભેળસેળવાળું ઘી વેચાણ કરતા હોવાનું માલુમ પડ્યું છે અને તેઓ કેસમાં પકડાઈ પણ ચૂક્યા છે. તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ ચૂકી છે. જોકે હાલમાં પણ તેમના વિરોધમાં અનેક કેસો ચાલી રહ્યા છે. અત્યાર સુધીમાં પેઢીનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે અને સમગ્ર કેસની માહિતી સેન્ટ્રલ ફૂડ ઓથોરિટીને પણ મોકલવામાં આવી છે. હાલ તંત્ર દ્વારા Food Safety and Standard Act બે હજાર છ અંતર્ગત આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટના ફરી એકવાર સ્પષ્ટ કરે છે કે ખોરાકમાં ભેળસેળ સામે તંત્ર હવે કડક વલણ અપનાવી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે આ મામલે લેબોરેટરી રિપોર્ટ બાદ કઈ વધુ કાર્યવાહી થાય છે અને જાહેર આરોગ્ય માટે તંત્ર શું પગલાં લે છે. Bureau report, today Gujarati news.